નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝના ચર્ચાના વિષયમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. જો તમે દાબેલા ચણા ખાતા હોવ તો ચેતી જજો. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે રાજકોટમાં દાબેલા ચણાના ગોડાઉનમાંથી ખરાબ સ્થિતિમાં ચણા અને તેલનો જથ્થો મળી આવ્યો છે. ગોડાઉનમાં મૂકેલા ચણાના દ્રશ્યો તમે જોશો તો તમે દાબેલા ચણા ખાતા પહેલા સો વખત વિચાર કરશો. અવારનવાર અખાદ્ય જથ્થો ઝડપવામાં આવે છે અને નાશ પણ કરવામાં આવે છે, છતાં પણ આવા એકમો ધરાવતા લોકોમાં બેફામપણે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. અનેક વાસી ખોરાક કે જોખમી ખોરાક ફૂડ વિભાગ દ્વારા ઝડપવામાં આવે છે, ત્યારે હવે રાજકોટ ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા પાંચ ટન કરતાં પણ વધુ અખાદ્ય ચણા જોર ગરમનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તો જે ચર્ચાના વિષયમાં આ અંગે આપણે ચર્ચા કરીશું. શહેરમાંથી અખાદ્ય પદાર્થોનો જથ્થો અવારનવાર ઝડપાઈ રહ્યો છે. અગાઉ દિવાળી દરમિયાન ફરસાણ, મીઠાઈ, પનીર વગેરેના અખાદ્ય જથ્થો મોટા પ્રમાણમાં ઝડપાયો હતો. જો તમે દાબેલા ચણા ખાતા હો તો તમારે ચેતવાની જરૂર છે, કેમ કે ખૂબ જ મોટા પ્રમાણમાં રાજકોટમાંથી બે ગોડાઉનમાં મૂકેલા ચણાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં ચણાચૂરનો ખૂબ જ મોટા પ્રમાણમાં જથ્થો ઝડપાયો છે. રાજકોટના ચુનારાવાડ વિસ્તારમાં આવેલા આરજીએસ ગૃહ ઉદ્યોગમાં આ ચણા મળી આવ્યા છે. હવે રાજકોટ ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા પાંચ ટન કરતાં વધુ અખાદ્ય ચણાજોર ગરમનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. આ ઘટનાની સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામ્યો છે. આજીડેમ વિસ્તારના દીનદયાળ ઇન્ડસ્ટ્રીઝમાં કલ્પેશ ટ્રેડર્સ અને આશાપુરા ફૂડ્સમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ પેઢીના માલિકો કલ્પેશ બડોખરિયા અને જીતેન્દ્ર ગુપ્તા હોવાનું સામે આવ્યું છે. આ પેઢીમાં લાયસન્સ વિના ચણાચૂર ગરમનું ઉત્પાદન થઈ રહ્યું હતું. આ સ્થળે ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટે દરોડા પાડતા કુલ બે હજાર કિલો જેટલા ફૂગવાળા ચણા રો મટીરિયલ્સ તરીકે મળી આવ્યા હતા. આ ઉપરાંત સાથે જ વિવિધ ફ્રેમ્સ અને દાબેલા ચણા સહિત પચીસો કિલો જેટલો અખાદ્ય જથ્થો ઝડપાયો હતો. આમ કુલ મળીને અખાદ્ય પદાર્થોનો પાંચ ટન કરતાં વધુ જથ્થો મળ્યો છે. આ તમામ વસ્તુઓ અનહાઇજેનિક કન્ડિશનમાં બનાવવામાં આવતી હતી. આ ચીજો બનાવવા માટે બળેલા તેલનો ઉપયોગ કરવામાં આવતો હતો. આવા ખાદ્ય પદાર્થોના સેવનથી ગ્રાહકોને વિવિધ રોગોના ભોગ બનવું પડે છે, જેમાં ફૂગવાળા ચણાને લીધે પેટ અને આંતરડામાં રોગો થઈ શકે છે. તેમજ આ દાબેલા ચણાને ભોંય તળિયા પર ઠાલવીને મસાલો મિક્સ કરવામાં આવતો હતો, જેમાં બોરિક એસિડ પાવડર એટલે કે શંખ જીરુનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેથી મોં અને આંતરડામાં ચાંદા પડવાની સંભાવના રહે છે. જેમાં પેઢીમાં દાબેલા ચણા, મગ, કઠોળ વગેરે નમકીનનું ઉત્પાદન કરી વહેંચાણ કરવામાં આવતું હોવાનું માલુમ પડ્યું હતું.
તપાસ કરતા પેઢીમાં ઉત્પાદન દરમિયાન ઉપયોગમાં લેવાતા પલાળેલા ચણા ફૂગવાળા તેમજ અનહાઇજેનિક રીતે જમીન પર રાખેલા જોવા મળ્યા હતા. આ ઉપરાંત તેમાં શંખ જીરુનો ઉપયોગ કરવામાં આવતો હોવાનું પેઢીના ઉત્પાદકોએ સ્વીકાર્યું હતું. આ શંખ જીરું ખોરાકમાં ઉપયોગમાં લેવું હાનિકારક છે અને તેનાથી આંતરડા તેમજ પેટના રોગો અને કેન્સર સહિતના રોગો થવાની શક્યતા રહે છે, જેને લઈને અખાદ્ય પલાળેલા ચણાનો સંગ્રહ કરેલ કુલ બે હજાર પાંચસો કિલોગ્રામ જથ્થો માનવ આહાર માટે ફરીથી બજારમાં વેચાણ ન થાય તે હેતુથી સ્થળ પર નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ સ્થળ પર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકમ મુજબ નમૂના લેવાની કામગીરી પણ કરવામાં આવી હતી. આ પેઢીની તદ્દન નજીકમાં આવેલા અજયભાઈ છેદીલાલ ગુપ્તાની ઉત્પાદક પેઢી આશા ફૂડ્સની પણ સ્થળ પર તપાસ કરવામાં આવી હતી, જેમાં પણ દાબેલા ચણા, મગ, કઠોળ વગેરે જેવા નમકીનનું ઉત્પાદન કરી વેચાણ થતું હતું. તપાસ કરતા પેઢીમાં ઉત્પાદન દરમિયાન ઉપયોગમાં લેવાતા પલાળેલા ચણા, દાબેલા મગ, પંજાબી સ્ટીક અનહાઇજેનિક રીતે જમીન પર રાખેલ જોવા મળ્યા હતા. તેમજ તેમાં પણ શંખ જીરુનો ઉપયોગ કર્યો હોવાનું માલિકોએ સ્વીકાર્યું હતું, જેને પગલે ત્યાંથી કુલ ત્રણ હજાર કિલોગ્રામ જથ્થો માનવ આહાર માટે ફરીથી બજારમાં ન વહેંચાય તે હેતુથી સ્થળ પર જ નાશ કરી તેમજ સ્થળ પર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકમ મુજબ નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તો વારંવાર ન માત્ર રાજકોટ પણ સમગ્ર ગુજરાતમાં અનેક શહેરોમાં અખાદ્ય જથ્થાનું વેચાણ કરાય છે અને લોકો ત્યાં આરોગ્ય છે, જેને લઈને અનેક બીમારીઓનો ભોગ બની રહ્યા છે. ત્યારે વારંવાર ફૂડ સેફ્ટી દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા અનેક કાર્યવાહી કરવામાં આવે છે, અનેક દંડ ફટકારવામાં આવે છે, અનેક એવા એકમો છે કે જેને સીલ પણ મારવામાં આવે છે, છતાં પણ આવા બેફામ તત્વો એકમો લઈને જે વેચાણ કરી રહ્યા છે, લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, તે ક્યારે અટકવાનું નામ લેશે તે તો હવે જોવાનું જ રહ્યું.
આજ રોજ આપણે ફૂડ વિભાગને તથા આરોગ્ય અધિકારી સાહેબને મળેલી બાતમીના અનુસંધાને અમે ફૂડ વિભાગની ટીમે આજી ડેમ ચોકડી પાસે આવેલા દીનદયાળ નગર ઇન્ડસ્ટ્રી એરિયા છે, એમાં છ શેરી નંબર છમાં બે કારખાના આવેલા છે, તેમાં આપણે ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું. જેમાં આ જગ્યાએ આપણે ઊભા છીએ તેના બે નામ છે, જેકે સેલ્સ છે તથા કલ્પેશ ટ્રેડર છે. આની પાછળ બરોબર એક આશા ફૂડ્સ નામની પેઢી પણ આવેલી છે, તેમાં બંનેમાં તપાસ કરવામાં હાથ ધરવામાં આવેલી. બંને ફેક્ટરીમાં તપાસ કરતા બંનેમાં દાબેલા ચણા છે, દાબેલા મગ છે, એ સિવાયના અમુક ફ્રાઇમ્સ છે, એ બધી વસ્તુનું ઉત્પાદન કરીને વેચાણનો ધંધો કરતો જોવા મળેલ છે. જેમાં જે આપણે જોઈ શકો છો કે અનહાઇજેનિક કન્ડિશનમાં નીચે જમીન પર માલ રાખેલો છે, એકદમ અસ્વચ્છતા છે ત્યાં. એ સિવાય બળેલું દાજ્યું તેલનો ઉપયોગ કરે છે. એ સિવાય એનું મશીન ચેક કરતા તેની અંદર ચૂનાનો જે પાવડર છે તેનો ઉપયોગ કરતા જોવા મળે છે. શંખજીરું જે આપણે ખાવા માટે એકદમ અપાચ્ય કહેવાય તેનો ઉપયોગ કરતા જોવા મળે છે. આપણે અત્યારે જે ઊભા છીએ જેકે સેલ્સમાં આશરે પચીસો કિલો જથ્થો છે એવો અખાદ્ય જણાઈ આવેલ છે. એ સિવાય આશા ફૂડમાં આશરે ત્રણ હજાર કિલો જેવો એટલે ટન ટન જેવો માલ છે તે ફૂગ ચડેલો, પલાળેલા ચણા તથા જમીન પર રાખેલો અનહાઇજેનિક ચણા, એ બધું મળીને ત્યાં ત્રણ હજાર કિલો અને બધું મળીને પાંચ સાડા પાંચ હજાર કિલો જેવો માલ છે અખાદ્ય જણાઈ આવેલ છે. આ બંને જગ્યાએથી જે વસ્તુના એફએસએસ એક્ટ હેઠળ સેમ્પલ લેવામાં આવશે, તે જેમાં સિઝનિંગ પાવડર છે, તૈયાર પ્રોડક્ટ છે, દાજ્યું તેલ છે વગેરેના સેમ્પલ લેવામાં આવશે તથા જથ્થાનો નાશ કરવામાં આવશે. તો અનહાઇજેનિક ચણા ખાવાથી પેટના રોગો થાય એમાં અને ઇન્ફેક્શન થવાની શક્યતા છે. એ સિવાય જે શંખજીરું વાપરે છે તે આપણા પેટમાં પાચન એનું થતું નથી, એના હિસાબે પેટના તથા આંતરડાના રોગો તથા કેન્સર પણ થવાની શક્યતા છે.
અ, રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા છે એ અ, દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયાની શેરી નંબર આઠમાં જે છે એ બે પ્રકારની બે પેઢી છે, કોઈ પણ પ્રકારના લાયસન્સ વગર દાબેલા ચણાનું પ્રોડક્શન કરતી હોવાની બાતમી મળે અને એના અંદર અમારી ટીમ દ્વારા મુલાકાત લેતા અંદાજિત બે હજાર કિલો જેટલા ફૂગ વળેલા ચણાનો જથ્થો છે એ મળેલો છે. આ ઉપરાંત અ, જે ફાઇનલ પ્રોડક્ટ છે એ બનાવતી વખતે જે દાબવાનું મશીન છે એની અંદર અ, અ, મશીનમાં કન્વેયર બેલ્ટમાં જે છે એ દાબેલા ચણા એકબીજા સાથે ચોંટે નહીં તો એ માટે એ લોકો શંખજીરું પાવડર વપરાશ કરતા હતા, તો એવો અંદાજિત બસો અઢીસો કિલો જેટલો શંખજીરું પાવડરનો જથ્થો મળેલો છે. આ ઉપરાંત અ, દાજિયું તેલની અંદર આજે ચણા છે એ તળવામાં આવતા હતા અને ફાઇનલ પ્રોડક્ટ અને ફ્રાઇમ્સ મળીને કુલ અઢી હજાર કિલો જેટલો ફાઇનલ દાબેલા ચણાનો જથ્થો અનહાઇજેનિક કન્ડિશનમાં રાખેલો અને અન કોઈ પણ પ્રકારના નામ કે લેબલ વગરનો જથ્થો છે એ પેકિંગ કરેલી હાલતમાં અમને મળી આવેલ છે. આ તમામ જથ્થો જોવા જઈએ તો સવા પાંચ થી સાડા પાંચ ટન જેટલો જથ્થો છે એ મળી આવેલો છે અને તેનો નિકાલ છે એ કરવામાં આવે છે. આ જે છે એ કોઈ પ્રકારના જે ગુપ્તા કરીને છે આશા ફૂડ નામની એક પેઢી છે એ ચલાવવામાં આવતી હતી અને એક બાજુમાં જે પેઢી છે જેકે ફૂડ્સ છે, એ કોઈ વ્યક્તિનું નામ છે નહીં. તો આ બે પેઢી છે એના દ્વારા આ કોઈ પણ પ્રકારના નામ વગર આ પેઢી છે એ અથવા ફૂડ બિઝનેસ ઓપરેશન છે એ કરવામાં આવતું હતું. જે ખાસ કરીને વાત કરીએ તો ફૂગોળેલા ચણા ખાવાથી, દાબેલા ચણા ખાવાથી પેટને અને આંતરડાના જે ફૂગના ઇન્ફેક્શન લાગવાની પૂરી શક્યતા છે. અનહાઇજેનિક કન્ડિશનમાં છે એ પ્રોડક્શન કરવાથી અથવા દાજિયા તેલમાં ખાવાથી આપને સૌ જાણો છો કે પેટ અને આંતરડાના રોગો અથવા ઝાડા ઉલટી થવાની પૂરેપૂરી શક્યતા છે. આ લોકો ટોટલી પ્રતિબંધિત કહી શકાય એવો શંખજીરું પાવડરનો જથ્થો જે વપરાશમાં લેવાતા હતા, જે લાંબા ગાળે ખાવાથી મીન્સ મોઢામાં ચાંદા પડવા, આંતરડાની અંદર ચાંદા પડવા, જીભ ઉપર ચાંદા પડવા અને લાંબા ગાળે અલ્સર થવાની પૂરેપૂરી શક્યતા છે એ રહેલી છે.
વારંવાર આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય જથ્થો ઝડપવામાં આવે છે અને મોટા મોટા દંડ પણ ફટકારવામાં આવે છે, એકમો પણ સીલ કરવામાં આવે છે, છતાં પણ બે રૂપિયા વધુ કમાવાની લાઈમાં બેફામ બનેલા ખાદ્ય એકમો ધરાવતા તત્વો લોકોના આરોગ્યને જોખમાય તેવા ખોરાકો વહેંચી રહ્યા છે. જેથી કરી હવે લોકોએ જ બહારના ખોરાક આરોગતા પહેલા તે ખોરાક કેટલા હદે ખાવા લાયક છે, તે ખોરાક હાઇજેનિક છે કે નહીં તે ધ્યાન રાખવું પડશે. તો આવા જ નવા ચર્ચાના વિષય સાથે આપણે ફરીથી મળીશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.